એક મિનિટ કરો.
મારું નામ ભરત વ્યાસ છે. આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમાજને અસંખ્ય ઉપયોગી થાય એવા અભિયાનો ચલાવ્યા છે, એવા સંદેશ આપ્યા છે. એમાંનો એક સંદેશ અને એક અભિયાન એટલે પુસ્તક વાંચનનું અભિયાન. માણસે જીવનમાં પુસ્તકોનું અધ્યયન કરવું જોઈએ. ગમે તેવું ડિપ્રેશન હશે તો એમાંથી આપણને મુક્ત પુસ્તક જ કરી શકે છે. એટલે માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી હતા ગુજરાતમાં, ત્યારે એમણે વાંચે ગુજરાત નામનું એક અભિયાન ચલાવ્યું હતું અને આ અભિયાનના કારણે અસંખ્ય યુવાનોમાં એક પ્રેરણા આવી, લોકો પુસ્તકોના વાંચન તરફ ગયા. આજે એક સમય એવો આવ્યો છે કે આજનો યુવાન ખાસ કરીને એ કોલેજ કાળ દરમિયાન અને યુવાવસ્થામાં વ્યસનના રવાડે ચડે છે અને વ્યસનના કારણે પોતાના જીવનની બરબાદી કરે છે. એટલે કોલેજમાંથી જ્યારે બહાર નીકળે ત્યારે ડિપ્રેશનમાંથી બહાર નીકળે છે, ફેલિયર થઈને નીકળે છે. મોદી સાહેબને યુવાનો અતિશય પ્રિય છે, એટલે બહુ જ વિચાર કર્યા પછી અમે એક એવા નાટકનું નિર્માણ કર્યું જેનું નામ મળવા જેવો માણસ. આ નાટક એક યુવાનની આત્મકથા છે. બાળપણથી લઈને યુવાન થયો ત્યાં સુધી એના જીવનમાં કેટલા પ્રસંગો બન્યા અને મોદી સાહેબના એક પ્રેરક વિચાર, પુસ્તક વાંચનના પ્રેરક વિચારથી એ ડ્રગ્સ જેવા વ્યસનમાંથી મુક્ત બની અને 25 વર્ષમાં જ એક મોટો માણસ બન્યો. જે મોદી સાહેબ ઈચ્છે છે કે આપણો યુવાન એ સશક્ત, ખડતર અને મજબૂત હોવો જોઈએ, આધ્યાત્મિક હોવો જોઈએ, એનામાં રહેલી સ્કિલને ડેવલપ કરનારો હોવો જોઈએ, આત્મનિર્ભર બનવો જોઈએ. આ બધી વાતો મોદી સાહેબે જે સમાજને આપી છે એને એ યુવાને પોતાના જીવનમાં ઉતારી અને એક સક્સેસ પર્સન બને, એક સક્સેસ યુવાન બને. આ સમગ્ર નાટક મોદી સાહેબના આ પુસ્તક વાંચનના વિચારની આસપાસ વણાયેલું છે. આ નાટક માત્ર એક કલાકાર દ્વારા 1.25 કલાક સુધી રજૂ થાય છે. આ નાટક અત્રે વડનગર ખાતે તારીખ 11 માર્ચ સોમવારના રોજ રાત્રે 9 કલાકે રજૂ થવાનું છે. આ નાટક open air theatre, Sharmishtha lake ખાતે રજૂ થશે. આ નાટક નિહાળવા સૌને હાર્દિક આમંત્રણ પણ છે. આ નાટક અત્રે જે રજૂ થાય છે એ આદરણીય સોમાભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ નાટક માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પણ ઈચ્છા છે કે આ નાટકના વધુમાં વધુ પ્રયોગો થાય. અમારી ગુજરાત સરકારની સંગીત નાટક એકેડમીએ આ નાટક રજૂ કરવા માટે એમણે સહયોગ આપ્યો છે. હું દરેકને વિનંતી કરું છું કે મોદી સાહેબે પોતાના જીવન દરમિયાન કઈ જગ્યાથી એ ઉપર ગયા અને મહામાનવ બન્યા, એમણે સમાજને કેટલું બધું આપ્યું છે, એની વાતો, એના વિચારના આધારિત, એની આસપાસ ગૂંથાયેલી આ એક વાર્તા છે. આજના યુવાનોએ મોદી સાહેબમાંથી હંમેશા પ્રેરણા લેવી જોઈએ એવું આ યુવાન પોતે કહેવાનો છે. આ મળવા જેવો માણસ બહુ સુંદર નાટક છે. અમને અહીંયા ખૂબ મદદ કરી છે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે મારા ખાસ હિતેચ્છુ વડનગર શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ મોદી સાહેબે પણ અમને ખૂબ ખૂબ હેલ્પ કરી છે. આ કાર્યક્રમ અમે દિવસે 11 માર્ચના રોજ 12 વાગે પોલિટેકનિક કોલેજમાં એના ઓડિટોરિયમમાં યુવાનો માટે ખાસ રજૂ કરવાના છે, કારણ કે આ નાટક યુવાનો માટે છે. મોદી સાહેબને યુવાનો અતિશય પ્રિય છે. અમે ઈચ્છીએ છીએ કે આ નાટક નિહાળવા માટે સૌ કોઈ પધારે.
હું રાજન વ્યાસ, મળવા જેવો માણસ નાટકનો કલાકાર. અમારું આ મળવા જેવો માણસ નાટક મોદી સાહેબના પુસ્તક વિચારોને આધીન છે અને અમે ખૂબ જ નસીબદાર છીએ કે મોદી સાહેબના જન્મભૂમિ ઉપર જ અમને આ નાટક કરવાનો અનોખો મોકો મળ્યો છે. આ નાટક છે ને મળવા જેવો માણસ, હું આત્મશ્લાઘા નહીં કરું, બટ યુવાનો માટે એક ગિફ્ટ છે અને દરેક યુવાનોએ આ મળવા જેવો માણસ નાટક નિહાળવું જોઈએ. યુવાનોએ બાળપણથી લઈને યંગ થાય ત્યાં સુધીની કેટલી ઘટનાઓ બને છે એક યુવાનની લાઈફમાં, એ બધી જ વાતો આ નાટકની અંદર દર્શાવેલી છે. એક ડ્રગ્સ એડિક્ટ યુવાન પુસ્તક વાંચનથી કેવી રીતે બહાર નીકળી શકે છે, ડ્રગ્સમાંથી કેવી રીતે બહાર નીકળે છે, એ વાત દર્શાવી છે આ નાટકમાં. તો હું આશા રાખું કે ગુજરાતનો દરેક યુવાન આ નાટકને નિહાળે. ધન્યવાદ.